Audio Jungle.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો ઈ લર્નિંગ પ્રોગ્રામમાં સુરેન્દ્ર આઈપીએસ સ્કૂલ ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો હવે આપણે જે આગલા લેક્ચરમાં જે આપણે ભણ્યા હતા કે જે પ્રાણીઓ, પક્ષીઓને આપણી આજુબાજુમાં જોઈએ, એ લોકોને જોઈ એના ઉપરથી વાક્યો આપણે બોલવાના હતા, ક્યાં જોયા છે અને કેવું લાગે છે એ, અને એના વિશેની જે ધારો કે ગાય, કૂતરો બધા પાણી કેવી રીતે પીવે, ઉંદર કેવી રીતે રોટલી ખાય, એ બધી એક્ટિંગ તમે ઘરે કરી લીધી હશે. તો હવે પછીનો આગળનો ટોપિક આપણે ભણવા જઈએ, બરાબર? તો પહેલા તમારી સ્વાધ્યાય આવેલી સ્વાધ્યાય પોથી અને not, pencil, તમારી નોટ, સ્વાધ્યાય પોથી, not, pencil ને ઇરેઝર, શાર્પનર, જે વસ્તુ તમારે જોતી હોય, જરૂર હોય એ વસ્તુ સાથે લઈને બેસજો. તો હવે ગુજરાતી ભાષામાં ભાષા જ્ઞાન આપણને હોવું જોઈએ, કારણ કે ભાષા આપણી સાચી રીતે કેવી રીતે લખાય. તો હવે ભાષા જ્ઞાનનો પહેલો ટોપિક છે કે એમાં છે ગુજરાતી ભાષામાં શબ્દો કેવી રીતે લખાય, ઉદાહરણ જુઓ અને સાચી રીતે લખો. તો તમારી સ્વાધ્યાય પોથીમાં પાના નંબર 12 ઉપર તો સૌથી પહેલા આપેલું છે કે ફુગ્ગા, ઉદાહરણ માટે સમજવા માટે છે. તો ફુગ્ગામાં જો, તો ફુગ્ગા આવી રીતે આપેલું છે, તો આ સાચું છે અને આ ખોટું છે. તો તમને લાગશે આમાં ફરક તો કાંઈ નથી, પણ ફરક છે કે એ ફરક છે કે અહીંયા તમે જો ફુગ્ગા લખેલું છે એમાં ઉપર ટચ કરેલું છે, પણ નીચે લાઈનને ટચ કરેલું નથી, એટલા માટે આને ખોટાની નિશાની આપી છે. પછીનો શબ્દ છે હિંચકો. તો હિંચકો આ શબ્દ સાચો છે અને આ શબ્દ ખોટો છે, એવો તમારી સ્વાધ્યાય પોથીમાં પણ આપેલું છે, એને પણ તમે જોઈ શકશો. તો સૌથી પહેલા આ શબ્દ ઉપર અને નીચે બધા આખા ત્રણે ત્રણ શબ્દોને ચેક કરશો તો ઉપરની લીટીએ અને નીચેની લીટીએ ટચ કરેલા છે, પણ આ હિંચકો શબ્દ છે એમાં હી ટચ કરેલો છે, પણ જ અને કો બે શબ્દ કરેલા નથી, એટલા માટે આ શબ્દ ખોટો છે. કઈ રીતે લખાય? કેરી. તો આ શબ્દ સાચો છે અને આ શબ્દ ખોટો છે, કારણ કે આમાં કેરી આખું ઉપર અને નીચે ટચ કરીને લખેલું છે અને આમાં કેરી નીચેની લીટીને અડેલું છે, પણ ઉપરની લીટીને ક અને રસ થોડુંક અડેલું નથી, એટલા માટે થઈને આ સાચી રીત નથી ગુજરાતી ભાષા લખવાની, બરાબર? તો આવા તમારી ગુજરાતીની સ્વાધ્યાય પોથીમાં 10 શબ્દો પ્રેક્ટિસ માટે આપેલા છે. તો તમારે આવી રીતે પેન્સિલથી લખી અને સાચી રીતે લખવાના છે. જોજો વિદ્યાર્થી મિત્રો, ક્યાંય પણ એક અક્ષરે કે ઉપર અને નીચેની લીટીને ટચ કરવામાં રહી નહીં જાય, રહી ન જાય એનું ધ્યાન રાખજો, કારણ કે અહીંયા સહેજ ઝીણી મિસ્ટેક હશે તો એને આપણે ખોટાની નિશાની આપેલી છે ને, તો એવી રીતે તમારે સાચું ધીરે આ કામ નિરાંતે કરવાનું છે.
અને અક્ષર પણ આનાથી તમારા સારા થશે. અને બીજી વસ્તુ એ કે તમને ગુજરાતીમાં મરોડદાર અક્ષરે લખવાનું પ્રેક્ટિસ થશે, બરાબર? તો પછી પ્રશ્ન નંબર 2, આટલું સમજાઈ ગયું હશે, બરાબર? તો પ્રશ્ન નંબર 2, નીચેના વાક્યો વાંચી તેમાંથી સ, ક્ષ અને જ્ઞ વાળા શબ્દો શોધો અને તેને ફરીથી લખો, બરાબર? તો આપણે જે ઓલી વાર્તા સાંભળી હતી એમાં મેં તમને ગુજરાતીની પાઠ્યપુસ્તકમાં પણ પ્રેક્ટિસ કરાવી હતી, એવી જ રીતે આ સ્વાધ્યાય પોથીમાં પણ આપણે કરવાનું છે. અહીં આપણે વાક્યો આપેલા છે અને પાઠ્યપુસ્તકમાં આપણને ફકરો આપેલો હતો, બરાબર? તો સૌથી પહેલું વાક્ય છે, મેં ગાંધી આશ્રમ જોયો છે. તો બરાબર, આમાંથી કોણે જવાબ ગોતી લીધો? બરાબર, સરસ. તો આશ્રમ શબ્દ તમને તો સમજાઈ ગયું છે, સરસ. તો હવે પછીનું બીજું વાક્ય, આજે અમે વૃક્ષ વાવ્યા. સરસ, બરાબર. કોણ બોલી ગયું જવાબ? વેરી ગુડ, સરસ. વૃક્ષ શબ્દ સાચો છે. પછીનો શબ્દ છે, મંદિરમાં યજ્ઞ થતો હતો. બરાબર? તો મંદિરમાં યજ્ઞ થતો હતો એમાં કયો શબ્દ આવશે? સરસ, તો યજ્ઞ, યજ્ઞ શબ્દ આવશે, કારણ કે એમાં ન છે. પછીનો વાક્ય છે, વડીલોની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. તો આજ્ઞા શબ્દ છે, વેરી ગુડ, સરસ. તો આજ્ઞામાં ન શબ્દ આવ્યો ને, એટલા માટે થઈને તમારે જે બોક્સ આપેલું છે એમાં આજ્ઞા શબ્દ લખવાનો. પછીનો શબ્દ વાક્ય છે, શ્રવણ કાવડ લઈને જતો હતો. તો શ્રવણ, શ્રવણ, બરાબર, એમાં શ્રવણ શબ્દ લખવાનું થશે. પછીનો વાક્ય છે, અક્ષર સારા કાઢવા જોઈએ. બરાબર? આમાં તો આપણે પહેલા જ ઓલામાં સમજી ગયા, 10 કર્યા એમાં કે અક્ષર તો આપણા સારા જ હોવા જોઈએ. તો કયો શબ્દ આવ્યો? સરસ, અક્ષર. તો અક્ષર શબ્દ તમારે લખવાનો થશે. તો ફરીથી આ વાક્ય કયા કયા બોક્સમાં પહેલેથી વાક્યમાં લખવાનું થશે એ વાક્યો બધા, શબ્દો બધા રિપીટ કરી જાઉં છું, તમે ધ્યાનથી જોજો. તો પહેલામાં આશ્રમ, બીજામાં વૃક્ષ, ત્રીજામાં યજ્ઞ, ચોથામાં આજ્ઞા અને પાંચમામાં શ્રવણ અને સૌથી છેલ્લે અક્ષર. આ શબ્દો તમારે જે બોક્સ આપેલું છે એમાં લખવાના છે. એમાં તમારે જે લાલ લીટી કરેલી છે ને ઉપર અને નીચે લાલ લીટી અને વચમાં કાળી લીટી, તો તમારે આ બે લીટીને ટચ કરીને લખવાનું છે. એક વખત તમે ધ્યાનથી જોઈ લો.
બરાબર વિદ્યાર્થી મિત્રો? તો તમારે જે પાઠ્યપુસ્તકમાં જે બોક્સ આપેલું છે, બોક્સ આવી રીતે, એમાં જે લાલ લીટી છે ઉપર અને નીચેની અને વચ્ચે એક લીટી છે, તો આવી રીતે આમ આમ નથી લખવાનું, પણ લાલ લીટીને આમથી ટચ કરીને લખવાનું છે. બરાબર? આટલું સમજાઈ ગયું? તો તમને પ્રશ્ન થાય એના માટેનું તમને સોલ્યુશન પણ થઈ ગયું છે. એટલે આવી રીતે તમે લખશો તો તમારો શબ્દ સાચો થશે. તો પહેલામાં આશ્રમ લખવાનું, પછી બીજામાં વૃક્ષ, ત્રીજામાં યજ્ઞ, ચોથામાં આજ્ઞાનું શ્રવણ અને અક્ષર. બરાબર? હવે પછીનો પ્રશ્ન નંબર 3, ક્ષ, શ્ર, જ્ઞ વાળા શબ્દો લખો અને વાંચો. બરાબર? તો જે આમાંથી આ શબ્દો તમારે પાઠ્યપુસ્તકમાં આપેલા છે એને જોઈ જોઈને સારા અક્ષરે લખવાની પ્રેક્ટિસ કરવાની છે, એના માટે છે શબ્દો. તો તમારી પાઠ્યપુસ્તકમાં જે શબ્દો આપેલા છે એને જોઈ જોઈને તમારે સારા અક્ષરે લખવાનું છે, એમાં તો કાંઈ પ્રશ્ન છે જ નહીં. બરાબર? તો આ તો સાવ સહેલું છે. પછીનો પ્રશ્ન નંબર 4, નીચે આપેલા શબ્દો વાંચો અને તે શબ્દ આવતો હોય તેવું વાક્ય લખો. બરાબર? તો એમાં ઉદાહરણ તરીકે એક શબ્દ આપેલો છે ઉંદર. તો એના ઉપરથી વાક્ય બનાવેલું છે કે નાના ઉંદરની હિંમત જોઈ બિલાડી ભાગી ગઈ. બરાબર? તો આ શબ્દમાં ઉંદર શબ્દ વાક્યમાં આવી ગયો. બરાબર? પ્રયોજાણો છે ને શબ્દ. એવી રીતે તમારે દસે બારે બાર વાક્યો બનાવવાના છે. બરાબર? તો સૌથી પહેલો શબ્દ છે ગામ. તો ગામના પાદરે મોટું વડનું ઝાડ છે. હું અહીંયા તમારી સ્ક્રીન ઉપર જે બારે બાર વાક્યો મેં સ્વાધ્યાય પોથીમાં લખેલા છે તે રાખું છે, તે તમે ધ્યાનથી જોજો અને હું અત્યારે વાંચતી જાઉં છું. બરાબર? ધ્યાનથી જો અને લખી લેજો જોઈને. પહેલો શબ્દ ગામ. તો ગામના પાદરે મોટું વડનું ઝાડ છે. તો ગામ શબ્દમાં ગામ આવી ગયો ને, એવી રીતે. પછી બીજો રસ્તો. તો એ રસ્તા ઉપરથી વાક્ય બનશે જંગલના રસ્તા કાંટાળા હોય છે. ત્રીજું વાક્ય પૈસા. તો શાકવાળા પૈસા લઈને શાક આપે છે. ચોથું વાંસળી. તો છોકરાને વાંસળીનો અવાજ ગમે છે. પાંચમો શબ્દ છે રૂપિયા. લોકોએ મદારીને રૂપિયા આપ્યા. બરાબર? તો પાંચમા વાક્ય આવી રીતે બનશે. પછી છઠ્ઠું આગળ. તો ઉંદરો નદી તરફ આગળ વધ્યા.
સાતમું, ટોપી. વિદૂષક, વિદૂષક એટલે કૌંસમાં લખવાનું, જોકર પણ થાય, એટલે વિદૂષક અથવા જોકર. લાલ ટોપી પહેરે છે. પછી 8 નંબરનો શબ્દ છે નદી. તો નદી ઉપરથી વાક્ય બનશે, નદીમાં દેડકા અને મગર રહે છે. પછીનો શબ્દ છે 9 નંબરનો કબાટ. તો કબાટ ઉપરથી કબાટમાં પુસ્તકો છે. પછી 10 નંબર બાગ. તો બાગમાં ફૂલો ખીલ્યા છે. પછીનો શબ્દ છે ડગલો. વાંસળીવાળાએ લાંબો ડગલો પહેર્યો છે. પછીનો શબ્દ છોકરું. તો નાનું છોકરું આંગણામાં રમે છે. બરાબર વિદ્યાર્થી મિત્રો, આ સ્ક્રીન ઉપરના તમે જે વાક્યો આપેલા છે તે જોઈને નિરાતે સારા અક્ષરે લખી લેજો. પછીની સૂચના છે પ્રશ્ન નંબર 5, નીચેના વાક્યોને ગોઠવીને ફરીથી લખો. જો તમે વાર્તા સરખી રીતે ધ્યાનથી સાંભળી હોય, માણી હોય, તો તેના ઉપરથી તમે સરસ રીતે વાક્યને આસાનીથી કરી શકશો. તો સૌથી પહેલું એમાં હું સ્ક્રીન ઉપર એક ફોટો મૂકું છું, એ જોઈને તમે લખી લેજો. બરાબર વાક્ય. તો પહેલું વાક્ય ગામ હતું એક. તો આને વ્યવસ્થિત ગોઠવીને લખવું હોય તો એવી રીતે વાક્ય બને, એક ગામ હતું. બરાબર. હવે બીજું, હું જવાબ તમને સાચો જે છે એ જ બોલું છું, તમારે જોઈને લખવાનું છે. જ્યાં જુઓ ત્યાં ઉંદર. ત્રીજામાં આવશે આમ જુઓ તો ચૂચું. ચોથું વાક્ય આવશે સુખેથી ખાવા ન દે. પાંચમું, એક છોકરું બહાર આવ્યું. છઠ્ઠું, રખીને છોકરા પાણીમાં ડૂબી ગયા. સાતમું, હવે તું બીજે ગામ જા. બરાબર. તો ત્રીજું છે.
તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્ક્રીન ઉપરના જે વાક્યો રાખ્યા હતા, આડાઅવળા પદ ક્રમમાં યોગ્યમાં ગોઠવવાના હતા, તે તમે સારા અક્ષરે અને ધ્યાનથી જોઈ લેજો. તો એક ત્રીજું અને છઠ્ઠું જે વાક્ય છે એમાં ઉદ્ગાર ચિહ્ન છે અને બાકીના બધામાં પૂર્ણ વિરામ કરવાનું ભૂલતા નહીં. બાકીનું બધું સારા અક્ષરે લખી લેજો, બરાબર? અને ભૂલચૂક થાય ને એનું ધ્યાન રાખવાનું. તો હવે પછી આવતા લેક્ચરમાં આપણે આગળ બીજું ચાલુ ભણશું. ત્યાં સુધીમાં આટલું બધું પૂરું કરી લેજો. આવજો વિદ્યાર્થી મિત્રો.